ભક્તિ એમ આમ નથી થતી

મારી ભગલા હણદા ની મેરણે સાંભળજો તમને ખાલી બે પાક ભલે બોવાસ પોતક ના બેઠા છે આ તો મગન બાપા ઓર તો કરે છે કે મારે તે મને ઉઠાડીને કીધું હોત ને જગાડે તો તું કેમ મગન્યો જાતિ જિંદગી કરી દે

કાયમ માનતા ચાલુ છે કાયમ બાબા બાપાની મેરણી ની માનતા દરરોજ ચાલુ છે લીલુ સાસરે જમે સાસલ કોઈ દી હુકાણો નઈ તો એકવાર બહુ તબ વધી ગયું ને તે જીબી કીધું કે ડાઈના ને ક કરું એમ કસોટી કરવા બી આજ મને શીખો તર ને મને મેળવીને કોઈ મને યાદ કરે અને દીકરા જો આવીને વિનો ને ત્યારે મને શીખો તર મને મેળવીને કોઈ સો રૂપિયા આપી પાછા બાપા ને કાળી નાગણી ની જે બોલાવી અમને કાલી નાગડી યાદ વધારી એક મિનિટે આટલી બધી ભક્તિ ભક્તિગ્રિમા દવા દવા જો ધર્મ પા કઈ માંગ્યું ને એ હારી ગયા ધરમપા કઈ માંગ્યું સેવા નો મોકો દે તારા પગના સનો ને રજવાળું મળે મને એક મને એનો મોકો દે મારે બીજું જોતું નથી કઈ તને દયા આવે તો દજે નગર કઈ નઈ મારી દીકરાવદાર ની મેરડીઓ અમારે સતીષભાઈ એક દીકરો માંગ્યો કે મરી મને એક તો દીકરો ધને જગતના મેણા તો ન ખાવ અને જો મારા બાપ ને તને ભજી હોય મરી તને કોણ તને હાસા ન લેધી મારી બેન તને ભજી છે એક દાખશે મારી વસ્તી એક માંગે એક દીકરે દીકરા વાળાને હો રૂપિયા રૂપિયા વાળા

માયાનો મોંઘો નો બનાવું ને તેની મને ની મને અવતાર ને મને મેળવીને આ જાગે

અને બેટા હાથ કે જો મારી હવતાન ની નો ઘાર ઉજાવા દઉ ને એ મને હવતાન ની ને કોઈ જ રાખ્યા બા કોઈ મેલડી જોઈ હોય કે નો જોઈ હોય માતા વેદ વેદના જ ટુકલા મારે ના બાલ કી બની બાલ માતા વેદ વેદ ના ઢોકલા બાર વર્ષ હોય તો બાળકી જોઈ ભાઈ મારી કીર્તિ આવી ગણે મેરડી નું બીજું રૂપ હતું મારી કીર્તિ આવી બાર વર્ષ ના હતા બાળકી જતી હો હાલ માટા ને પૂજા છે મારી કીર્તિ આવી ભલા માણસ ત્યાં કદાચ કોઈ રોતો જાય વેરાવળ જગ્યામાં

જો જગત માં કઈ દુનિયામાં દિવ્યુ આગળ બંધાવું અને બધા તો એની વાત પૂરી નો લેવાતા હોય તો દીવી ના જામીન કરતા કેમ રહેવાય જો એ આજે વાત માનો ને તો જો વાત માનજો